શક્તિ, ભક્તિ અને આસ્થાનું ત્રિવેણી સંગમ એટલે જગવિખ્યાત યાત્રાધામ અંબાજી ગુજરાત અને રાજસ્થાનની સરહદ ઉપર આવેલું છે. અંબાજી દેશના એકાવન શક્તિપીઠમાં આદ્ય શક્તિપીઠ તરીકે ઓળખાય છે. અંબાજી મંદિર ઉપર નાના મોટા ત્રણસો ને અઠ્ઠાવન સુવર્ણ કળશ લાગેલા હોય તો આ મંદિર ગોલ્ડન ટેમ્પલ તરીકે પણ ઓળખ ધરાવે છે. આજે અષાઢ સુદ એકમથી દેશભરમાં ગુપ્ત નવરાત્રીનો પ્રારંભ થયો છે, ત્યારે ગુજરાતના સૌથી મોટા શક્તિપીઠ અંબાજી મંદિર ખાતે પણ માઈ ભક્તો મોટી સંખ્યામાં દર્શન કરવા આવ્યા હતા અને દર્શન કરીને ધન્યતા અનુભવી હતી. અંબાજી મંદિરમાં અષાઢી બીજ એટલે કે રથયાત્રાના દિવસે અંબાજી મંદિરના ભટ્ટજી મહારાજ દ્વારા માન સરોવરનું પૂજન કરવામાં આવે છે. અંબાજી મંદિરમાં અષાઢી બીજથી દર્શન સમયમાં ફેરફાર થાય છે અને બપોરની આરતી બંધ થાય છે.
આપણે પદ્ધતિની પરંપરા પ્રમાણે ચાર નવરાત્રિ હોય છે, દરેકનું અલગ અલગ મહત્ત્વ છે. અને આજથી નવરાત્રિ જે ચાલુ થઈ છે અષાઢ મહિનાની, એને ગુપ્ત નવરાત્રિ કહેવાય છે, કે જેની અંદર માતાજીની ઉપાસનાને જે પ્રમાણેની પરંપરાઓ પ્રમાણે કરવામાં આવે છે. અને માતાજીના દર્શનનો સમય આવતીકાલથી સાત તારીખથી દર્શનનો સમયમાં ફેરફાર છે. સવારે સાત વાગે એની જગ્યાએ સાડા સાતે આરતી થશે અને સાડા અગિયાર સુધી મંદિર ખુલ્લું રહેશે. પાછું સાડા બારે મંદિર ખુલશે તો સાડા ચાર સુધી ખુલ્લું રહેશે અને સાંજે સાત વાગે પાછી ખુલશે એટલે આરતી પણ થશે અને માતાજીના દર્શન નવ વાગ્યા સુધી થશે. ભાવિક ભક્તોએ આ નોંધ લેવા વિનંતી છે. માતાજી બધાને સુખી રાખે.